વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માળનાથ ગ્રુપના પક્ષીપ્રેમી હરિભાઈ શાહ દ્વારા ભાવનગરમાં પાણીના કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો.
મારું નામ છે હરિભાઈ શાહ. આજે માલના ગ્રુપ તરફથી જે કાળઝાળ ગરમીમાં પક્ષી માટેના કુંડા આજે અમે વિતરણ છે ઓગણીસ તારીખે, અને આવતીકાલે ખરેખર વિશ્વ ચકલી ડે છે. આ નિમિત્તે પણ અમે એક આયોજન કર્યું છે કે જાતે જઈને અમારે જેટલા વિડીયો આવ્યા છે કે ચકલીના માળા કરે છે પણ પડી જાય છે, ઘણા ઝાડ ઉપર રાખે છે, ઘણા પૂઠાના રાખે છે, વેર વિખેર થઈ જાય. એટલે અમે એટલો બધો વિડીયો અમે અગાઉ પણ ઘણા ઠેકાણે લગાડ્યા છે અને આ વખતે પણ અમે આ સ્થળ પર જે ગઈકાલે અમારા લગભગ સો જેટલા માળા અને પચાસ જેટલા કુંડા એ જાતે જઈને એના લગાડવાના છીએ. આ નિમિત્તે કહેવા માગું, વિશ્વ ચકલી એક દિનની આપણે ત્રણસો પાસઠ અત્યારે જો કે જે આપણે પક્ષી માટે ખાવા ચકલી આપણે જોવા નથી મળતી સિટીમાં, એ ઘણી ઘણી જગ્યાએ જોવા મળે છે. એનું કારણ છે કે અમે એક આ દ્રશ્ય બધું મૂક્યું છે, એને ખાવાનો ખોરાક મૂકીએ છીએ, કાંગ, ચોખા, બાજરો, રોટલીનો ભૂકો અને ખરેખર પાણીના કુંડા અને માળા, એટલે અચૂક આવતું છે. અને માળા આપણે ખાસ ઘરની છતની હેઠે મૂકવા તો આપણે ચોક્કસ ચકલી આવે છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે આપણે ધ્યાન દેવાની જરૂર છે. અત્યારના જુઓ ઘણી ઘણી જગ્યાએ કાળઝાળ ગરમી છે, કઈ કઈક સંસ્થા ભાવનગરની આવી છે એમ ગુજરાતની અંદર જાગૃત થયું છે. હું તો એટલું કહેવા માગું સાહેબ કે આપણે આડાઅવળા ખર્ચા હોટલમાં જઈને બે પાંચ દિવસ આપણે જન્મદિવસ ઉજવીએ છીએ, કોઈ સારો પ્રસંગ ઉજવીએ, એમાંથી પાંચ દસ ટકા ખરેખર કાળઝાળ ગરમી મૂંગા પશુ પક્ષીની જેટલી સેવા થાય એવા પાણીના કુંડા મેકો, માળા મેકો અને આના ખોરાક માટે મેકો, કાંગ, ચોખા અને બાજરો. આ નિમિત્તે કહેવા માગું, આવતી ગઈકાલે વિશ્વ ચકલી નિમિત્તે અમે ઘણા ઘણા સ્થળો પર જઈ અને જાતે જ અમે ચકલીના માળા ગોઠવવાના છે અને આ ગોઠવી અને એના માટે ખોરાક માટે પણ કાંગ, ચોખા, બાજરો એ તેનો મેકવાના છે અને પાણીના કુંડા. એટલે આ નિમિત્તે તમામ આપણે જે સાંભળતો હોય આપણા માધ્યમથી એ ખાસ એટલે વિનંતી કરું છું કે વિશ્વ ચકલી દિન નિમિત્તે એક દિવસ પર ત્રણસો પાસઠ આપણે ધ્યાન દેવો. જય માળનાથ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.